રાધનપુર નર્મદા કોલોની પાસે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ, સ્થાનિક રહીશો અને દુકાનદારો દ્વારા નગરસેવિકા તથા પાલિકા તંત્રને જાણ કરવામાં આવી. રાધનપુર શહેરના મુખ્ય બજાર માર્ગ નજીક નર્મદા કોલોની સામે આવેલા પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા રસ્તા પર હજારો લીટર પાણી રેલાઈ ગયું હતું. આ કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. 3 કલાક સુધી સતત પાણી વહેતું રહ્યું હતું, છતાં પ્રારંભિક રીતે પાલિકા તરફથી કોઈ પણ કામગીરી હાથ ધરવામાં આવી નહોતી. જયાબેન ઠાકોરની રજૂઆત બાદ તંત્ર દ્વારા સ્થળીય સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી અને 3 કલાક બાદ પાણીનો વેડફાટ અટકાવવામાં આવ્યો હતો. આ ઘટનાએ શહેરના પાણી વ્યવસ્થાપન અને તંત્રની તત્પરતાની હકીકત બહાર લાવી છે. સ્થાનિકો અને રાહદારોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે અને ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે કડક પગલાં લેવા માંગ ઉઠી છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.